લોકસભાની ચૂંટણીમાં ત્રીજા તબક્કાનું આજે મતદાન થઈ રહ્યું છે, ત્યારે તાપી જિલ્લામાં સમાવિષ્ટ 171 વ્યારા અને 172 નિઝર વિધાનસભા મત વિસ્તાર પર આજે વહેલી સવારથી જ મતદાતાઓ મોટી સંખ્યામાં મતદાન કરવા માટે ઉમટી પડ્યા હતા. જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા તમામ મતદાન મથકો પર મતદાતાઓ માટે પ્રાથમિક અને આરોગ્યલક્ષી સુવિધાઓની પૂરતી કાળજી લેવામાં આવી હતી. દિવ્યાંગ મતદારો માટે પણ તંત્ર દ્વારા વ્હીલચેરની વ્યવસ્થા કરવામાં આવી હતી. જિલ્લાના જરૂરિયાત ધરાવતા અંદાજિત 214 મતદાન મથકો ઉપર સ્વયંસેવકો દિવ્યાંગો અને કહી શકાય છે કે આ પ્રકારે વયોવૃદ્ધ મતદારોના મદદ માટે હાજર રહ્યા હતા. તેમજ કુલ 486 મતદાન મથક પર 339 જેટલી વ્હીલચેરની વ્યવસ્થા ઊભી કરાઈ હતી, જેની મતદારોએ સરાહના કરી હતી. સ્વયંસેવકોએ કહી શકાય કે વ્હીલચેરના માધ્યમથી અશક્ત મતદારોને મતદાન મથક સુધી પહોંચાડ્યા હતા. દિવ્યાંગ મતદારોએ પણ મતદાન કરીને લોકશાહીના ઉત્સવને ભારે ઉત્સાહથી વધાવ્યો હતો.